તો જૂનાગઢ શહેરના જોશીપરા વિસ્તારમાં આવેલ અંડરબ્રિજ માત્ર 5થી 7 ઇંચ વરસાદે જ પાણીથી ભરાઈ ગયા છે. જે આવગન માટે જે બંધ હતું, આવા જવર માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. સામાન્ય ઘટના બની છે, તેને પરિણામે જોશીપરા સહિતના 80,000થી વધુ રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓ અને રાહદારીઓના જણાવ્યા અનુસાર અંડરબ્રિજ થકી દરરોજ હજારો લોકોની અવરજવર થતી હોય છે. જ્યારે અંડરબ્રિજ બંધ થાય છે ત્યારે લોકોને 1.5 કિલોમીટર ફરવાનો વારો આવે છે અને અહીંથી સિવિલ હોસ્પિટલ, માર્કેટિંગ યાર્ડ અને અન્ય આવશ્યક સ્થળો સુધી પહોંચવા માટે ટ્રેનના સમયને પણ ધ્યાનમાં રાખી આગળ વધવું પડે છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપયોગમાં નિષ્ફળ બન્યું છે. જ્યાં સ્થાનિકોએ આ બાબતને લઈને ઘણા વખતથી ફરિયાદો પણ કરી છે, પરંતુ આમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કાયમી નિરાકરણ આવ્યું નથી. હમણાં પણ અંડરબ્રિજમાં પાણી ભરાવાના કારણે અનેક દ્વિચક્રીય અને ચારચક્રીય વાહનો લપસીને અકસ્માતનો ભોગ પણ બન્યા હતા.
જોશીપરા અંડરબ્રિજનો જ્યારથી રેલવે વિભાગ દ્વારા અંડરબ્રિજ બનાવવામાં આવેલ છે ત્યારબાદ ડીવોટરિંગની એરેન્જમેન્ટ કરવામાં આવેલ હતી. હાલની વરસાદી પાણીની વ્યવસ્થા મુજબ એ અંડરબ્રિજમાં રસ્તાનું પાણી અને આજુબાજુની તળ ઊંચા હોવાને લીધે પણ સીપેજનું પાણી અને રેલવેની ડ્રેનેજ એ બધાનું પાણી છે એ આવકમાં અંડરબ્રિજમાં આવવાને લીધે જે ક્ષમતાના લાસ્ટ યર પંપ અમે મૂકેલા હતા એના કરતાં વધી જવાને લીધે 48 કલાક 72 કલાક જેવો સમય વ્યતીત થતો હતો, જેને ધ્યાને લઈને આ વખતે મેયરશ્રી, પોલિટિકલ બોડીની અને કમિશનરેટની સૂચના મુજબ અમે બે પંપ મૂકેલા છે. એક 10 એચપીનો સુએજ પંપ છે અને બીજો સ્ટેન્ડ બાય સુએજ પંપ છે, જે બંને ચાલુ કરવાની જરૂર પડે ત્યારે અમે ચાલુ કરવામાં આવે છે. એનું ડીવોટરિંગ છે એ રોડ ઉપરની જે સ્ટોમ
જી, તમારા નામ?
મારું નામ રાબડિયા અરવિંદ છે. આજે આ ફાર્મસી ફાટક કહેવાય છે. આ પેલા જૂનું નામ આનું ફાર્મસી ફાટક હતું, અત્યારે ગરનારું કહેવાય છે. ઓછામાં ઓછા લગભગ 12 કે 13 વર્ષ થઈ ગયા છે આ ગરનારું થયું એને. અને દર વર્ષે એક જ પ્રશ્ન, ચોમાસું આવે, સિઝન ચાલુ થાય એટલે 4 મહિના રસ્તો બંધ, પાણી ભર્યું હોય છે પુષ્કળ, પાણીનો નિકાલ થાય ત્યાં પાછું નીચે કાદવ કીચડનું સામ્રાજ્ય હોય છે, જેને હિસાબે માણસો અહીંયા અવર જવર કરવામાં ગાડીઓ લસરે છે, ફોર વ્હીલર તે ઘણી વખત ભટકાઈ ગયેલીઓ પણ પડી છે. એટલે મૂળ પ્રશ્ન એ છે કે આ પાણી ભરાય છે એને હિસાબે કીચડ થાય છે અને માણસો જ્યારે આ જૂના જોશીપરામાં 80,000 જેવા માણસોનો વસવાટ છે. હવે 80,000 જેવા માણસો એ સ્વાભાવિક છે કોઈ નાના મોટા દવાખાના આવતા જોઈએ. તો હવે સિવિલ હોસ્પિટલનો મેઇન રસ્તો આ છે. ગરનારા ફાટકે થઈને જવામાં સિવિલ હોસ્પિટલમાં 5 મિનિટમાં.